ભગવાન દ્વારકાધીશ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર નીલકંઠ ચરણ સ્વામી ઉપર અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરવામાં આવી. તો વિરલ ભટ્ટ દ્વારા આપવામાં આવી શહેર પોલીસ સ્ટેશનમાં સ્વામી વિરુદ્ધ લેખિત અરજી. અમરેલી પોલીસે ને અરજી આપવામાં આવી છે. તો ભગવાન દ્વારકાધીશ ઉપર ટીકા ટિપ્પણી કરનાર નીલકંઠ ચરણ ઉપર ફરિયાદ દાખલ કરવા લેખિતમાં અરજી આપવામાં આવી છે. તો આવા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ ઉપર કડક કાર્યવાહી કરવા વિરલ ભટ્ટે પોલીસને વિનંતી કરી છે. તો પોતાની લીટી મોટી કરવા સનાતન ધર્મના દેવી દેવતાઓનું અનેકવાર સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સ્વામીઓ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવે છે, તો તેને લઈને કાર્યવાહી કરવા માટે જણાવ્યું. Bureau report, India 7 News.
ઘટનામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ દ્વારા અવારનવાર હિન્દુ દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરવી, જેમાં છેલ્લી ઘટના ભગવાન દ્વારકાધીશ વિશે એક સ્વામી બોલેલા કે અમારા સંસ્થાના સંસ્થાપક સહજાનંદ સ્વામી દ્વારા ભગવાન દ્વારકાધીશે એમને હાથ જોડી અને વિનંતી કરી સહજાનંદ સ્વામીને કે તમે અમને મંદિર બનાવી આપો, જેથી કરીને અમે અમારા નિવાસની વ્યવસ્થા કરી શકીએ. હવે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન દ્વારકાધીશ તમારા સંસ્થાના સંસ્થાપક સહજાનંદ સ્વામીને વિનંતી કરે, આ ક્યાં સુધી અને કયા લેવલની વાત છે જે તમે બોલી રહ્યા છો, જે બિલકુલ શાસ્ત્રસંગત નથી. એટલું જ નહીં, અવારનવાર અન્ય દેવી દેવતાઓના અપમાનોના ઘટના પણ બની ચૂકી છે. તો આ મુદ્દે મારી આજરોજ અમરેલી શહેર પોલીસને ફરિયાદ છે કે આ મુદ્દે કડકમાં કડક કાર્યવાહી કરી અને કાયદેસર આના ઉપર વ્યવસ્થિત એક્શન અને ઉદાહરણરૂપી એક્શન લેવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવી ધાર્મિક વૈમનસ્ય ફેલાવતી ઘટનાઓ ન બને. એના માટે ફરીથી હજી એકવાર વિનંતી કરું કે અમરેલી શહેર પોલીસ આ મુદ્દે કડક કાર્યવાહી કરે. અસ્તુ.